વડોદરા શહેરમાં ફરી એકવાર કોરોનાએ ચિંતા વધારી. શહેરમાં કોરોનાના નવા છ કેસ આવતા તંત્રમાં દોડધામ મચી. એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણનું નિવેદન, કોરોનાની અગાઉ જેવી જ તકેદારી હવે ફરી જરૂરી. માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, ભીડભાડવાળા વિસ્તારોમાં ન જવાની અપીલ કરી છે. નવો વેરિયન્ટ ખૂબ ખતરનાક નથી, પરંતુ તકેદારી લેવી જરૂરી છે. એસએસજી હોસ્પિટલ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે.
વડોદરા ખાતે પણ કોરોનાના છ કેસ નોંધાયેલા છે, તો આ સંદર્ભમાં હું પબ્લિકને એ જ સલાહ આપવા માગું છું કે જેમ કોરોનામાં આપણે અગાઉ પણ સાવચેતીઓ લીધેલી હતી, એ જ રીતે અત્યારે પણ સાવચેતી લેવાનું ચાલુ કરી દે. જેમ કે એકબીજાથી સેફ ડિસ્ટન્સ રાખવું, મોઢા પર માસ્ક પહેરવું, વારંવાર હાથને ધોવા, તેમજ ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું, શરદી ખાંસી અને જે બીજા આવા પેશન્ટ હોય એનાથી દૂર રહેવું અને આવા કોઈ પણ લક્ષણ જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો, જેથી સમયસર અને વહેલું નિદાન થઈ શકે અને સારવાર ચાલુ થઈ શકે. આ વેરિયન્ટ એટલો હાલમાં ખતરનાક નથી, પરંતુ સાવચેતી લેવાની ચોક્કસ જરૂર છે. અમારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ વડોદરા આ માટે સંપૂર્ણ સજ્જ છે. અમારી હોસ્પિટલમાં એમએનએચ વોર્ડ, જે આના માટે ટ્વેન્ટી ટુ બેડ્સનો વોર્ડ, આઇસોલેશન વોર્ડ અમે તૈયાર જ રાખેલો છે અને તે ઉપરાંત પણ અમારે જો વધુ જરૂર પડશે તો અમારા બીજા આઈસીયુ, બીજા બેડ, આ બધાનો અમે ઉપયોગ કરીશું. અમારી પાસે ઓક્સિજન માટે પણ બે ટેન્ક છે, જમ્બો સિલિન્ડર્સ છે, એટલે પર્યાપ્ત માત્રામાં પૂરતો ઓક્સિજનનો જથ્થો પણ છે. દવાઓ પણ પૂરતી માત્રામાં છે. સ્ટાફને પણ જરૂરી સૂચના આપી દેવાય છે અને સ્ટાફ પણ અને તબીબ મિત્રો પણ ખડે પગે આ માટે તૈયાર જ છે.